rajkot જિલ્લાના જેતપુર ધોરાજી પંથકમાં સિંચાઈ માટે જીવદાયીની ગણાતી ભાદર કેનાલની સફાઈ હજુ સુધી પૂર્ણ નથી થઈ. શિયાળુ વાવેતરનો સમય ચાલી રહ્યો છે ત્યારે ખેડૂતોમાં ભારે મૂંઝવણ છે. કેનાલ દ્વારા પાણી મળશે કે નહીં તે અંગે હજુ સ્પષ્ટતા નથી. ચોમાસા અને કમોસમી વરસાદે પહેલેથી જ પાક બગાડ્યો છે. હવે શિયાળુ પાક માટેનો આધાર માત્ર ભાદર કેનાલ જ છે.
સફાઈ નથી થઈ તો એનું કારણ એ એવું થાય છે કે ભાઈ આ પાણી જે છોડવામાં આવશે તો દાખલા તરીકે આ કચરો ભરાઈ જાય બહુ, તો કેનાલ તૂટી પણ શકે અને સાફ કરવામાં પાછા ઝાઝો સમય લાગે. જો ભીનું થઈ ગયું હોય તો તો ખેડૂતને બહુ જ નુકસાન થાય કે એક તો મોડું થાય છે અને અમુકનું મોડું થાય તો એની હિસાબે ખેડૂતને પાકમાં ઓછો ઉતરે પાક, તો એનો નુકસાન જવાની બહુ શક્યતા રહી. અને અત્યારે સુસ્ત આપણે ત્યાં ચોમાસું જેવું વાતાવરણ થઈને ગયું, બધું માંડવીને બધું પલળી ગયું. અત્યારે ખેડૂત પાસે કાંઈ નથી. જો આમાંય દામ લાગે તો ખેડૂતને બહુ હાલત અમારી ખરાબ બહુ થાય એવી છે.
સેક્શન ત્રણ અને સેક્શન ચાર મોટી મેળ આવે છે, સંપૂર્ણ કેનાલ ધોરાજીની નીચે આવે છે. તો ઇરિગેશનના સાહેબને અને ખેડૂતને બેયને ધ્યાન રાખવું પડે, કારણ કે પાણીની વસ્તુ એવી છે, કારણ કે ત્રણ મહિના લગન પાણી આવે. ડેમ બે મહિના પહેલા ભરાઈ ગયો તો પાણી આ વર્ષે દેવાના જ હતા, ત્રણ પાંચ છ પાંચ એ બે પ્રકારના પાણીની મોલ પ્રમાણે કર્યું છે. પણ જે કોન્ટ્રાક્ટર ઘાસ અને દર વર્ષે સાફ કરવાની સફાઈનું દે છે એ કોન્ટ્રાક્ટર ઉપર નિયંત્રણ નથી, કારણ તો કાં સરકારની મિલીભગત હોય, સરખાએ ઘાસને સાફ થતું નથી એટલે ખેડૂતને પાણી મળતું નથી. અને બીજું એક વસ્તુ એ કરવાનું, એક સંકલન સમિતિ અને જે ઇરિગેશનના સાહેબો જે મિટિંગ કરીને પાણી છોડવાની તારીખો નક્કી કરે છે, તો ફોર્મ ભરવાની તારીખ એકવીસ તારીખ નક્કી કરીને ત્રીસ તારીખે ફોર્મ ભરવાનું પૂરું થયું. નવ દિવસની અંદર આઠ હજાર ખેડૂતના પાણીના ફોર્મ કઈ રીતે ભરાય? એનો એક મહિનો દિવસ કે પંદર દિવસની મુદત રાખે તો બધા ખેડૂત ભરે. ઘણીવાર સાહેબો ફરિયાદ કરે છે ખેડૂત ફોર્મ ભરતા નથી એટલે પાણી આપતા નથી, પણ ખેડૂત નવ દિવસમાં અત્યારે મોસમ હાલતી હોય તો નવ દિવસમાં કોણ ખેડૂત પાણી ભરે? એક મહિનો દી ફોર્મ ભરે, ત્રણ મહિનાનું પાણી હોય તો એક મહિનો ફોર્મની તારીખ હોય તો પૂરા ફોર્મ ભરાય.
અમુક અમુક જગ્યાએ કેનાલમાં છે તે મસ્ત મોટા ગાબડા પડી ગયા છે, એને લઈને ખેડૂતોને કઈ પ્રકારની તકલીફ પડે?
કારણ કે આરસીસી કામ હોય એ ટેન્ડર પ્રક્રિયામાં હોય, કોન્ટ્રાક્ટ દઈ દેવાતો હોય, એ ટાઈમ ટાઈમ ન કરે અને મોડું થાય. અને ચાલુ ઘાસને સફાઈ દર વર્ષે કોન્ટ્રાક્ટ દેશે એમાંય સફાઈ નથી થતી.
આવતી ત્રીસ નવેમ્બર સુધી ફોર્મ ભરવામાં આવશે, એટલે જેમાં આઠ હજાર હેક્ટરનું આયોજન કરેલું છે, જેમાં પચાસ ટકા ફોર્મ આવે એટલે કે ચાર હજાર હેક્ટરના ફોર્મ આવી જાય, એટલે આપણે આવતી પહેલી તારીખથી આપણે પાણી છોડવામાં આવશે કેનાલ.
જો ભાદર કેનાલની વાત કરીએ તો ભાદર કેનાલ કેટલા કિલોમીટર લાંબી કેનાલ છે અને કેટલા ગામોને છે તે પાણી આ પિયત માટે આપી શકે છે?
ભાદર કેનાલ છે આપણે ટૂંકમાં છોતેર કિલોમીટર મેઇન કેનાલ આવેલી છે અને તેની અંદર છ ડિસ્ટ્રિક્ટ આવેલી છે અને તેની માઇનોરો આવેલી છે, એટલે ટૂંકમાં જેની અંદર આપણે છેતાલીસ ગામડાઓને ટૂંકમાં પાણી આપણે આપીએ છીએ.
કેટલા કયા કયા પાકને આ પાણી છોડવાનો છો, કયા કયા પાકને આ પાણી છે તે લાભદાયક રહેશે?
આપણે ઊભા પાક હોય જેમ કે કપાસ છે અને ટૂંકમાં એરંડા છે, એની અંદર ટૂંકમાં ત્રણ પાક, અને જે આગામી શિયાળુ પાક છે જેની અંદર ઘઉં છે, ચણા છે, ટૂંકમાં એની અંદર આપણે છ પાકનું આયોજન.
જો પાણી છોડવાની વાત કરીએ તો અત્યારે યોગ્ય રીતે કેનાલની સફાઈ નથી થઈ તો ખેડૂતો સુધી પાણી પહોંચશે ખરું?
એટલે અત્યારે આપણે કેનાલની સફાઈ ચાલુ જ છે અને અત્યારે સેક્શન ત્રણ અને સેક્શન ચાર જે ધોરાજી સબ ડિવિઝન આપણે ટૂંકમાં અંદર આવે છે, એટલે ટૂંકમાં એની અંદર આપણે એંસીથી પંચ્યાસી એટલે ટૂંકમાં સફાઈ આપણે પૂર્ણ થયેલી છે અને જે આગામી ત્રીસ તારીખ પહેલાં આપણે પૂર્ણ કરવામાં આવશે.
અમુક.